વાત કરીએ દાહોદમાં વન ખાતામાં કામ કરતા રોજમદારોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. જિલ્લા પરિવર્તન કામદાર મંડળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. 30 દિવસનું કામ કરાવી 15 દિવસનું વેતન ચૂકવતા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે તંત્રને રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. લઘુત્તમ વેતન દરના પ્રમાણે વેતન મળતું નથી, પગાર ટાઈમસર કરવામાં આવતો નથી, કામ દરમિયાન પણ સેફટીના સાધનો આપવામાં આવ્યા નથી. ત્યારે કલેક્ટરને આવેદનપત્ર આપી આ સમગ્ર મામલે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી રહી છે.
ઓકે.
બારિયા રેન્જમાંથી યુવાનસિંહ વીરસિંહ પટેલ રોજમદાર તરીકે કામ કરીએ છીએ. અમને રોજમદાર તરીકેનું પૂરતું વેતન મળતું નથી. એ બાબતે આજે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ અને અમને પૂરતું રોજમદાર તરીકેનું જે વેતન પૂરું મળવું જોઈએ એ મળતું નથી. એ બાબતે અમે કલેક્ટર સાહેબને રજૂઆત આવેદનપત્ર આપવામાં આવેલ છે.
ઓકે.
આજ રોજ દાહોદ ખાતે રોજમદારો બાબતે, પગાર બાબતે અમે આ રોજમદારોના કામદારો બધા એકઠા કરીને અમને માગણીઓ 15 દિવસનો પગાર આપે છે, 30 દિવસનું કામ કરાવીને વારંવાર લેખિત રજૂઆત કર્યા છતાંય કામદારોનું શોષણ કરવામાં આવશે. એ બાબતે અમે મહેરબાન કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે.